જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે ફાગણ વદ અગિયારસ એટલે કે પાપમોચીની એકાદશીનો મહિમા તથા તેની વ્રતકથા સાંભળીશું. બોલો ભગવાન નારાયણની જય. એકાદશીનું વ્રત ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનારું છે. દરેક Ekadashi ભગવાન શ્રી નારાયણને સમર્પિત છે. આ વ્રત કરનાર ઉપર ભગવાન નારાયણની કૃપા હંમેશા વરસતી રહે છે. એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ નારાયણની પૂજા અર્ચના થાય છે. ભગવાનને આજે પ્રાર્થના કરાય છે, જે પ્રાર્થના અવશ્ય સફળ થાય જ છે. ફાગણ વદ Ekadashi એટલે પાપમોચીની એકાદશી. પાપમોચીનીનો અર્થ થાય છે પાપનું મોચન કરનાર, પાપનો નાશ કરનાર, પાપનો ક્ષય કરનાર, જે નામ પરથી જ સાર્થક થાય છે. આપણાથી જાણતા અજાણતા ભગવાન સમક્ષ થયેલા પાપ દોષની આજે ક્ષમા મંગાય છે. આ દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી ભગવાન નારાયણની પૂજા અર્ચના ધૂપ દીપ વગેરેથી કરવી. આપણી અનુકૂળતા પ્રમાણે એકાદશીનું વ્રત કરવું. આ દિવસે દાન પુણ્ય કરવા અને ભગવાનનું આખો દિવસ સ્મરણ કરવું, મંત્ર જાપ કરવા. જે કોઈ વ્યક્તિ આ એકાદશીનું વ્રત કરે તેના ઉપર ભગવાન નારાયણની કૃપા દ્રષ્ટિ હંમેશા બની રહે છે. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી હરિની જય. હવે આપણે પાપમોચીની એકાદશીની વ્રતકથા સાંભળીશું. એક વખત લોમેશ ઋષિ પોતાના આશ્રમે બેઠા હતા. ત્યાં માંધાતા રાજા આવી ચડ્યા અને તેમણે લોમેશ ઋષિને પૂછ્યું, હે ઋષિવર, લોકહિતાર્થે આપ મને જણાવો કે ફાગણ માસની કૃષ્ણ પક્ષની Ekadashi કયા નામે ઓળખાય છે અને તેનું મહાત્મ્ય શું છે? ત્યારે લોમેશ ઋષિએ કહ્યું, હે રાજન, ફાગણ માસની કૃષ્ણ પક્ષની અગિયારસ પાપમોચીની એકાદશીના નામે ઓળખાય છે. તે પાપનો નાશ કરનારી Ekadashi છે. તેનું વ્રત કરનાર માનવીના સઘળા પાપો નાશ પામે છે. આ Ekadashi ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનારી છે. વળી તે પિશાચ તત્વોનો નાશ કરનારી, મનોકામના પૂર્ણ કરનારી, પાપ નષ્ટ કરનારી અને રિદ્ધિ સિદ્ધિ આપનારી Ekadashi છે. પાપમોચીનીનો અર્થ જ થાય છે પાપ મુક્ત કરનાર. ચૈત્રરથ નામના કુબેર વનમાં વસંત ઋતુના આગમનને લીધે નવપલ્લિત થયેલી ધરતી ઉપર આ વનમાં દેવાંગનાઓનું નિવાસસ્થાન હતું. વસંત ઋતુમાં અપ્સરાઓ અહીં ક્રીડા કરતી. તેમના સાનિધ્યમાં ગંધર્વ કન્યાઓ પણ અને કિન્નરો વગેરે ઇન્દ્રદેવ સાથે ક્રીડા કરવા આવી પહોંચતા. ફાગણ પાસે ખરેખર રાગ છે, અનુરાગ છે, મસ્તી છે અને મોહક છે.
આ દિવસોમાં ચૈત્રરથ વનમાં મેઘાવી નામના મુનિ તપસ્યા કરતા હતા. મંજુઘોષ નામની અપ્સરા મેઘાવી ઋષિને જોઈ અને તેના ઉપર મોહી પડી. તેથી ઋષિને જાગૃત કરવા મધુર રાગે ગીત ગાવા લાગી અને કંકુણોનો અવાજ કરી ઋષિનો તપ ભંગ કરવા પ્રયત્નો કરવા લાગી. મધુર ગાનથી ઋષિ જાગૃત થયા, કારણ કે કામદેવે તેમને મોહિત કર્યા હતા. ઋષિ આશ્રમની બહાર આવ્યા તો ઋષિ મંજુઘોષાના અપૂર્વ તેજોમય રૂપ ઉપર મોહિત થયા. તેઓ આ અપ્સરાના રૂપને જોઈ રહ્યા. તેથી મંજુઘોષા સ્ત્રીલુબ્ધ ભાવે ઋષિ પાસે આવી અને વૃક્ષની જેમ વેલી ચોંટે તેમ વીંટળાઈ ગઈ. આથી ઋષિનો તપ ભંગ થયો. આલિંગનથી બંને એકમેકમાં મળી ગયા. આ રીતે મેઘાવી ઋષિએ મંજુઘોષા સાથે પ્રેમપૂર્વક સત્તાવન વર્ષ વિતાવ્યા. પણ જ્યારે મેઘાવી ઋષિને આસક્તિ ઓછી થઈ ત્યારે તેમને ભાન થયું કે અપ્સરા સાથેના સહચારથી તેમના તપનો ક્ષય થયો છે અને પોતે પાપમાં પડ્યા છે. ત્યારે તે ક્રોધિષ્ઠ બન્યા અને મંજુઘોષાને કહેવા લાગ્યા કે તે મને મોહપાશમાં નાખી મારા તપનો ભંગ કર્યો છે, તેથી હું તને શ્રાપ આપું છું કે તું પિશાચિની થજે. આવો શાપ મળવાથી અપ્સરા તો ગભરાઈ ગઈ. તે ઋષિને વિનંતી કરવા લાગી, હે પ્રભુ, મેં સાંભળ્યું છે કે સજ્જન પુરુષ સાથે સાત ડગલા ચાલવાથી પણ કે સહવાસથી તેનું હિત થાય છે. પણ પ્રભુ, આપ તો ઋષિવર છો. આપની સાથે તો મેં સત્તાવન વર્ષ ગાળ્યા છે, તેના ફળરૂપે શ્રાપ ન હોય. મને ક્ષમા કરો, મારો અપરાધ માફ કરો. ત્યારે મેઘાવી ઋષિ વિચારમાં પડ્યા અને બોલ્યા, તારી વાત સાચી છે. સજ્જન સાથે સાત ડગલાના સહવાસથી હિત જરૂર થાય છે, પણ તે તો મારી સાથે સત્તાવન વર્ષ ગાળ્યા છે, પણ તેથી મારા તપનો ભંગ થયો છે. તેથી તારે પિશાચિની થવું પડશે. પણ જો તું ફાગણ માસની વદ Ekadashi, જે પાપમોચીની એકાદશી કહેવાય છે, તેનું વ્રત કરજે. તેના પુણ્યના ફળરૂપે તું દિવ્ય સ્વરૂપ પ્રાપ્ત કરી શકીશ. આમ કહી મેઘાવી ઋષિ આશ્રમે આવ્યા અને પોતાને પણ પાપ લાગ્યું છે, તે તપનું પુણ્ય નાશ પામ્યું છે, તે માટે મારે પણ કંઈક નિવારણ શોધવું પડશે એમ વિચારી તેઓ પોતાના પિતા ચ્યવન ઋષિ પાસે ગયા. ચ્યવન ઋષિ દૂરથી જ મેઘાવીને જોઈ અને કહે છે કે તે તારું બધું પુણ્ય ગુમાવ્યું છે ને તારા તપનો નાશ થયો છે. ત્યારે નમન કરી અને મેઘાવી કહે છે, પ્રભુ, મને મારું તપ ફરી પ્રાપ્ત થાય તેવો કોઈ માર્ગ બતાવો. ત્યારે ચ્યવન ઋષિએ જણાવ્યું કે જા, તું ફાગણ વદની પાપમોચીની એકાદશી કરજે.
તારા પાપ નાશ પામશે ને તારા તપનું પુણ્ય પ્રાપ્ત થશે. મેઘાવીએ પાપમોચીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું, તેથી તેના પાપનો નાશ થયો અને તેમનું પુણ્ય પણ પાછું મળ્યું. એ જ રીતે મંજુઘોષાએ પણ આ એકાદશીનું વ્રત કર્યું, તેથી તે પિશાચીની મટી દિવ્ય સ્વરૂપ ધારણ કરી સ્વર્ગે ગઈ. આમ લોમેશ ઋષિએ કહેલ પાપમોચીની એકાદશીનું મહાત્મ્ય સાંભળી માંધાતા રાજા તો પ્રસન્ન થયો. આ એકાદશીનું વ્રત કથાનું વાંચન કે પઠન કરવાથી પણ પાપમાંથી મુક્ત થવાય છે અને વૈકુંઠમાં વાસ થાય છે. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી નારાયણની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.